તો કેવું રિઝલ્ટ આવ્યું?
કોઈ વસ્તુની આમાં અત્યારે જોવા પણ જ નથી. ફ્લાવરિંગથી માંડી અને ક્યાંય એક છોડ ડેમેજ નથી, જોઈ લ્યો આખામાં.
નકર શીણાના ફિલ્ડ આ વર્ષે લોકો થાકી ગયા છે.
હા, પૂરેપૂરા થાકેલા.
હા, ખૂબ.
બરાબર, પૂરું વલ ફ્લાવરિંગ બરાબર બધું મારા જીરામાં બધે ક્લિયર.
મિત્રો, લાઈવ ફિલ્ડ ઉપરની વાત, પરિણામ લીધા પછી ખૂબ સફળ અને સફળતા મેળવી હોય ત્યારે જ ખેડૂત જે વાત કરવામાં હેપી હોય અને એક્ટિવ ખેડૂત જ્યારે આ વાત કરતા હોય ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના નોંધ લેવી જોઈએ, એવી જ વાત રસિકભાઈ કરી. તો રસિકભાઈ, ખરેખર જે તમે આ માધ્યમથી જોડાણા અને ફેસબુક ઉપર અવારનવાર વિડીયો જોતા હતા અને
હું તો ડાયરેક્ટ જ એગ્રીવેલ સાથે જ હતો.
હા, પેલા વિડીયો જોયા અને પછી તમે એગ્રીવેલનો ડેપો છે જામજોધપુર, ત્યાંથી પ્રોડક્ટ મગાવતા હતા. અને ધીમે ધીમે પેલા કેટલા વીઘામાં શરૂઆત કરી હતી?
શરૂઆત તો મગફળીથી જ કરેલી, કારણ કે મગફળીમાં જ આપણે સીધો રૂટવેલનો જ પટ આપેલો.
બરાબર.
બરાબર.
હા, એમાં તમને લાઈવ જે અનુભવ થયો, પછી 60 60 વીઘાના ખેતી માટે પ્રોડક્ટ મગાવો છો?
હા, મગાવું છું, મલ્ટી કીટ થી માંડીને બધું.
તો ક્યાંય પૈસાનું વળતર ન મળે એવો અનુભવ થાય છે કે 100% રિઝલ્ટ મળે છે?
ના ના ના, 100% રિઝલ્ટ. આ જો ફિલ્ડ જોઈ લ્યો.
બીજા શીણાના ફિલ્ડમાં શું પરિસ્થિતિ છે?
બહુ હુકારા છે, બરાબર છે, પરિસ્થિતિ ફૂલ બરે છે, લોકોને બહુ પરિસ્થિતિ ચણામાં છે.
તો ખેડૂતને આ ટ્રીટમેન્ટ કેટલા ટકા વિશ્વાસ રાખીને કરવું જોઈએ ખરેખર?
100% વિશ્વાસ રાખીને કરાય.
બરોબર ને?
હા, એગ્રીવેલ સાથે જોડાવાય.
સરસ રસિકભાઈ, તમારા અનુભવથી ઘણા બધા ખેડૂત મિત્રોને યોગ્ય માહિતી આપી. આભાર, ધન્યવાદ.